નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. ભ્રષ્ટાચાર ભ્રષ્ટાચાર દૂર થવાના ફણગા સરકાર ફોડી રહી છે, એટલે કે ગુજરાતમાં ભ્રષ્ટાચાર થતો જ નથી એવા બણગા સરકાર ફૂંકી રહી છે. એવી જ રીતે ધારાસભ્ય ગેનીબેન ઠાકોરે ગૃહમાં એક સવાલ પૂછ્યો હતો, ત્યારે ખુદ ગૃહ વિભાગે એનો એકરાર કર્યો છે કે બે હજાર બાવીસ અને બે હજાર ત્રેવીસમાં વર્ગ એકના સોળ, વર્ગ બે ના સત્તાવન, વર્ગ ત્રણના બસો સુડતાલીસ, વર્ગ ચારના સોળ એમ કુલ મળીને ત્રણસો બાવન અધિકારી અને કર્મચારીઓ લાંચ લેતા પકડાયા છે. લાંચ લેનારાઓમાં એકસો ને નવ કર્મચારીઓ તો ગૃહ વિભાગના, ચાલીસ કર્મચારીઓ મહેસૂલ, પંચાયત અને ગ્રામ વિકાસ વિભાગના સડત્રીસ, શિક્ષણ વિભાગના પંદર, શહેરી વિભાગના છત્રીસ, કૃષિ વિભાગના બાર, વન અને પર્યાવરણ વિભાગના પંદર, ઉર્જા વિભાગના દસ અધિકારીઓ લાંચ લેતા પકડાયા છે. અન્ય એક પણ વિભાગ બાકાત નથી જ્યાં કર્મચારીઓ લાંચ ન લીધી હોય. આ વિભાગોમાં અધિકારીઓ કર્મચારીઓ લાંચ લેતા પકડાયા છે. આ ઉપરથી એક વાત સ્પષ્ટ થઈ શકે છે કે સરકારી કચેરીઓમાં ભ્રષ્ટાચારને કાબૂમાં લેવા માટે સરકાર સદંતર નિષ્ફળ રહી છે. નમસ્કાર.